ભરૂચ કડવા પાટીદાર પરિવાર મંડળનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. સમાજમાં એકતા અને ભાઈચારો વધારવા આ આયોજન થયું હતું. ભરૂચ શહેરના BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર પાછળ આવેલા મહંત સ્વામી સભા સ્થળ, ગોડેશ્વર ખાતે આ સભા યોજાઈ હતી.
ભરૂચ શહેરમાં શ્રી કડવા પાટીદાર પરિવાર મંડળ દ્વારા સમાજમાં એકતા, ભાઈચારો અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ભરૂચ શહેરના BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરની પાછળ આવેલા મહંત સ્વામી સભા સ્થળ, ઘોડેશ્વર ખાતે યોજાઈ હતું. તેની શરૂઆત સવારે 9:30 કલાકે થઈ હતી. આ કાર્યક્રમમાં વિવિધ રમતો અને સ્પર્ધાઓ જેવી કે કેરમ, ચેસ, ડ્રોઈંગ અને મહેંદી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના નાનાથી લઈને મોટા લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. બપોરે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જ્યારે સાંજના સમયે મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું. શ્રી કડવા પાટીદાર પરિવાર મંડળ ભરૂચના પ્રમુખ રજનીકાંત પટેલે જણાવ્યું હતું કે આવા સામાજિક કાર્યક્રમો દ્વારા સમાજના લોકોમાં એકતા, પરસ્પર સ્નેહ અને સંસ્કૃતિને નવી દિશા મળશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજના ઉપપ્રમુખ નિર્દેશ પટેલ અને મંત્રી હિતેશ પટેલ સહિતના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
શ્રી કડવા પાટીદાર પરિવાર મંડળ દ્વારા સ્નેહ મિલન 2025નું આયોજન કરેલું છે અને આ વર્ષે સંસ્થાને 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એ નિમિત્તે સિલ્વર જ્યુબિલીની ઉજવણી કરી રહ્યા છે, જેમાં આખા દિવસનું કાર્યક્રમ છે, જેમાં બાળકોની વિવિધ રમતો જેવી કે ચેસ, કેરમ, પ્રો પંજા, આ સિવાયની વિવિધ પ્રવૃત્તિઓ અને સ્નેહ મિલન નિમિત્તે શૈક્ષણિક પુરસ્કાર અને નાટક, ગરબાનું યુવક મંડળ, મહિલા મંડળ દ્વારા આયોજન કરેલ છે અને એમાં સમગ્ર ભરૂચ જિલ્લાના કડવા